હર્ષ સંઘવી શું હું તો આખી સરકારની સોપારી લઈને બેઠો છું.
અને અમે અંધારાનો લાભ લેવા વાળા નથી યાર.
હર્ષનું તો વળી શું આવે?
તો ધોળા દીએ થાય યાર.
હર્ષ શું છે? ફોલ્ડર છે ઉપરનું કે ગુજરાતના 250 તાલુકા, 33 જિલ્લામાં દારૂ જુગારના અડ્ડા ક્યારે બંધ થશે? જવાબ આપે કે ગુજરાતની અંદર આટલી સરળતાથી ડ્રગ્સ આવે છે ક્યાંથી? કેમ અદાણીના મુન્દ્રા પોર્ટ ઉપર આટલું ડ્રગ્સ પકડાયું? તો મુન્દ્રાના પોર્ટ પરથી ડ્રગ્સ પકડાય તો ગૌતમભાઈની પૂછપરછ કેમ ન થાય?
જ્યારે લતીફે અમદાવાદની અંદર રાજ કરવાનું શરૂ કર્યું હતું, એ સમયથી દારૂ ખૂબ મોટા પાયે અમદાવાદમાં વેચાય છે અને એ સમયે કોંગ્રેસની સરકાર હતી.
ડ્રગ્સના કારોબારને ખતમ કરવા માટે એમની જોડે કયો એક્શન પ્લાન છે? ડ્રગ્સના મુદ્દે ઝીરો ટોલરન્સ. આપણું ગુજરાત ડ્રગ્સ.